ભાદરવા સુદ નોમ નિમિત્તે રામાપીરની નવરાત્રિ સમાપ્ત થયાના અવસર પર રણુજાના રામદેવ પીરને નેજા ચડાવવાની પરંપરા અંતર્ગત વડોદરાના કિશનવાડી વિસ્તારમાં આજે ભવ્ય નેજા યાત્રાનું આયોજન કરાયું હતું. જૂની બસો ચાલીસ ક્વાર્ટર્સ કિશનવાડીથી છેલ્લા અડતાલીસ વર્ષથી ચાલી આવતી આ પરંપરાગત યાત્રા આજે પણ શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે યોજાઈ હતી. કિશનવાડીની બસો ચાલીસ ક્વાર્ટરથી નીકળેલી આ શોભાયાત્રા મહાવીર હોલ, સરદાર એસ્ટેટ અને સુપર બેકરી વિસ્તારમાંથી પસાર થઈને ફરીથી જૂના ક્વાર્ટર્સ ખાતે પૂર્ણ થઈ હતી. આ યાત્રા દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને શહેરના પૂર્વ વિસ્તારમાં ધાર્મિક માહોલ છવાઈ ગયો હતો.
પીરની જય. આજે અમે પિસ્તાલીસમું વર્ષ ઉજવી રહ્યા છીએ. કિશનવાડીમાં બસો ચાલીસ ક્વાર્ટર આવેલી છે, ત્યાં રામદેવ પીર ભગવાનનું મંદિર છે. છેલ્લા પિસ્તાલીસ વર્ષથી અમે લોકો કિશનવાડીમાં વરઘોડો ફેરવીએ છીએ, એટલે ચારે બાજુ વરઘોડો ફેરવીને લોકોના દર્શન થાય એ હેતુથી વરઘોડો ફેરવવામાં આવે છે. તદુપરાંત આ વરઘોડો ફરીને સીધા બસો ચાલીસ જૂની ક્વાર્ટરમાં પરત ફરશે, ત્યાં અમારા નેજા ફરકવામાં આવશે.